Jamnagar તાલુકાના સિક્કામાં વિધવા મહિલાની હત્યા થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મહિલાએ અઘટિત માંગણી ન સ્વીકારતા શખ્સે તલવારના ઘા ઝીકીને મહિલાનું ઢીમ ઢાળી દીધું હતું, જે બાદ આરોપી ત્યાંથી ફરાર થઈ જાય છે. ત્યારે હાલ તો પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. ત્યારે શા માટે આ મહિલાની હત્યા કરવામાં આવી અને કોણ છે તે શખ્સ, શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. સિક્કાની પંચવટી સોસાયટીમાં રહેતી બે સંતાનોની માતા છત્રીસ વર્ષીય વિધવા નીલમબેન મહેશભાઈ અસવાર પાસે મોડી રાત્રે એક શખ્સ આવે છે, જેમનું નામ સુખદેવસિંહ જાડેજા હોય છે, જે હોટલના સંચાલક હોવાનું સામે આવે છે. ત્યારે સુખદેવસિંહ જાડેજા મહિલા પાસે આવીને અશ્લીલ માંગ કરે છે. ત્યારે મહિલાએ તે માંગણી ન સ્વીકારતા બંને વચ્ચે બોલાચાલી થાય છે. ત્યારે બોલાચાલી એટલી ઉગ્ર બની જાય છે કે સુખદેવસિંહનો પિત્તો ગુમાવી દે છે અને ગુસ્સામાં આવીને વિધવા ઉપર તલવાર વડે ચાર વખત ઘા ઝીકી દે છે અને મહિલાનું ઘટના સ્થળ પર જ મોત થઈ જાય છે. ત્યારે મહિલાના મોત અંગેની ભાઈને જાણ થતા તુરંત જ જયદીપ વ્યાસ સિક્કા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા જાય છે. ત્યારે સિક્કા પોલીસે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ધરપકડ માટે તપાસ શરૂ છે. ત્યારે આ અંગે એસપી pratibhaએ જણાવ્યું કે આ ઘટનામાં મૃતક અને આરોપી વચ્ચે છેલ્લા કેટલાક સમયથી પ્રેમ સંબંધ હોવાનું સામે આવે છે. ત્યારે આ દરમિયાન બંને વચ્ચે મતભેદ પણ એટલા થયા હતા. જેમને આ બંને વચ્ચેના મતભેદ અંગેની વાત કરી છે. ત્યારે ગત રાત્રે આરોપી મહિલા પાસે અશ્લીલ માંગ કરી રહ્યો હતો, જે અંગે મહિલાએ ના પાડતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને હત્યા કરવામાં આવે છે. ત્યારે હાલ પોલીસ આરોપની શોધખોળ કરી રહી છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.